ડૉક્ટર ઠેલામાં હમણાં હું અલંગ વયો જઈશ. એટલે હું કરી તું રખડવા જાય? હે, રખડવા જાય?
દેખાતો
ભલે છે ને એ બધો કચરો અમારે ભાઠો છે તો કોઈ તાપણી કરી રહી અહીંયા. તો અહીંયા નાખી દીધો છો.
બાય નાખ્યો મેં બાય.
હે, સાયકલ શું કામ નાખે?
એ તો ભરવાનું છે.
ભરવાનું એટલે ભલે જો હાજર ના હોય પેલા ભરે જવું જોઈએ. ટાઈટ ના નીકળી ગયા છે. તો અહીંયા અત્યારે આપણે ટ્રેક્ટરની ડિઝાઇન કેવી કટિંગ થાય છે અહીંયા. આખી નવી પ્લેટ છે તમે મોટી. ये कितना एमएम है? 30 mm का પ્લેટ. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારે એક નવા વ્લોગમાં. તો અત્યારે તો વાગી ગયા છે 7:30 ને આપણે હવે અત્યારે અલંગ જવા માટે તૈયાર થઈ ગયા છીએ. હવેથી પાછા આટો મારવા પડે ગાર્ડનમાં. જોવા અત્યારે આપણે બકાલું ને એવું કર્યું છે. એ જો લહણ ને એવું છે, લહણ ને એવું સોંપેલું છે. ટમેટી છે અહીંયા. રસા અહીંયા અમારે કેર છે. અંજીરનું છે ઝાડવું, જો અત્યારે કોયડું છે જે સીતાફળી. આ છે આપણે પોપિયો. મિત્રો, આ છે ને બધા વટાણા છે, સફેદ વટાણા સોંપેલા, જો મોટા મોટા થઈ ગયા છે. અહીંયા અમારે સરસ મજાની જો કેળ આવી ગઈ છે, થૈલુમાં આવી ગઈ છે. એક અમારે અહીંયા બહાર છે, એક જો તમને ત્યાં દેખાય, એક અહીંયા છે, ત્રણ છે. આ બધી રીંગણી છે જો મસ્ત. તો મિત્રો અત્યારે છે ટાઈટ ફૂલ ને આપણે જઈ રહ્યા છીએ ક્યારે અલંગ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો જો આપણે ગાડી શરૂ કરી લીધી છે અત્યારે ટાઈટની ઘડી ગરમ થવા માટે. મેડમ અમારે અત્યારે તો અત્યારે વાળે છે અહીંયા. આજે ઓળો બનાવ્યો છે ને એ બધો કચરો અમારે ભાઠો છે તો કોઈ તાપણી કરી રહી અહીંયા. તો અહીંયા નાખી દીધો છો.
બાય નાખ્યો મેં બાય.
હે, સાયકલ શું કામ નાખે?
એ તો ભરવાનું છે.
ભરવાનું એટલે ભલે જો હાજર ના હોય પેલા ભરે જવું જોઈએ. એ તો અમારે રોડ વાળે છે. આ અમારે લખણ ખોટો માણસ છે અહીંયા. જો તમે ડૉક્ટર ઠેલામાં હમણાં હું અલંગ વયો જઈશ. એટલે હું કરી તું રખડવા જાય? હે, રખડવા જાય?
દેખાતો.
રખડવાનો જ હતો. આ એનો બીજો ભાઈબંધ છે. આ બે રખડું માણસો છે. તો આ બે ભેગા થઈને બે રખડે રખડે ને બે ભેગા થઈ, હે બે ભેગા થઈને રખડો તમે. હા, ડૉક્ટર ઉતારી આમ, ડૉક્ટર કાઢી આમ, ડૉક્ટર મળી હાલ આમ ખંભા મળી.
કોણ થી તો રોજામાં.
આમાં સાહેબ છે, આ સાહેબ છે તમારા. જા સાહેબ ને કે આ બે રખડે છે, એક આયા ને એક જાય હંતાઈ ગયો. જો પાછળ રખડતા નહીં હવે રખડી. મેડમ અમારે અહીંયા જો અડધો રોડ વાળી નાખ્યો આમ જોવો મેડમ.
જાઉં દે.
ટાઈટ ના નીકળી ગયા. જો ફૂલ ટાઈટ પડે અત્યારે તો. આ બધી પિત્તવાળી જમીન છે. આવી ગયા છે જો અત્યારે. હાલા આપણા મશીન અહીંયા આપણે મેનેજર બેઠા છે. આપણે જો આ પ્લેટ ચડી ગઈ છે 18 બાય 18નું આપણે ચોરસ કટિંગ કરવાનું છે. આખી આ પ્લેટમાં જોઈ શકો છો, આખી પ્લેટ ચડી ગઈ છે. આપણું મશીન છે. આ ડિઝાઇન જે છે એ આપણે અહીંયા અત્યારે બાંધવાની છે. તો અહીંયા અત્યારે આપણે ટ્રેક્ટરની ડિઝાઇન એ કટિંગ થાય છે અહીંયા. આખી નવી પ્લેટ છે જો તમે, મોટી. ये कितना एमएम है? 30 mm का પ્લેટ. તો મિત્રો આ 30 mm ની પ્લેટ છે જો તમે. આ અત્યારે એલની ડિઝાઇન છે. આ ટીની ડિઝાઇન જોવા અહીંયા. જાડે જવો મિત્રો 30 mm એની જાડાઈ છે. આપણે કારીગર કટિંગ કરે છે અહીંયા. અમારા રાજુભાઈ કારીગર.